શેમ્પુ દિલ્લા બાર બાર હેડા હોય તો ગોવાસી હેના બે હ હા બારિયા હેમ આગળ આ આ દેવા છે ઓ સરસ ચાલાયા ચાલાયા દોરે લોકો સુલાડા બો સુલાડા હા તો પછી ચાલા સુલાડા લેવાય છે જલ્દી આવેલો ઓન નતે કરાળો

कारण सिनेम सिनेमा दे ને सर मतं बरें बरें माता पण सुदे हे ना ना हो आणि रे बुद्ध जा पाता सिनाची का चला सला जायेंगा पाच કોના નાખીલો હા આ મુ ખુ સુવત મળી નમળું દેરો હોય તસે કે હા તું આ રામડાલ ડિઝાઇન ના નામો ઓય કુની તોડાય રે હા ઓય હે હે દેખ જો